ખેલશે ગુજરાત, જીતશે ગુજરાત. રાજ્યકક્ષાની પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. વિવિધ જિલ્લાના 352 સ્પર્ધકોએ કૌવત બતાવ્યું. રાજ્ય સરકાર દ્વારા 2.34 લાખના ઇનામ વિતરણ કરાયા. રાજ્ય સરકાર રમતગમત અને રમતવીરોને હંમેશા પ્રોત્સાહન આપે છે: ધારાસભ્યશ્રી ડો. મહેન્દ્રભાઈ પાડલિયા. ભાઈઓ અને બહેનો બંને સ્પર્ધામાં રેકોર્ડ તૂટ્યા. ભાઈઓમાં પ્રથમ નંબરે બારૈયા પિયુષ 9.13 મિનિટમાં તેમજ બહેનોમાં બાવળિયા ત્રિષા 12.7 મિનિટમાં સ્પર્ધા પૂર્ણ કરી વિજેતા બન્યા. ઓસમ ડુંગરની ગોદમાં ડિસેમ્બરની કડકડતી ઠંડીમાં વહેલી સવારે ઉમંગ અને ઉત્સાહ સાથે પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધાનો ધારાસભ્યશ્રી ડો. મહેન્દ્રભાઈ પાડલિયાએ લીલી ઝંડી દ્વારા શુભારંભ કરાવ્યો હતો. આ સ્પર્ધામાં વિવિધ સાત જિલ્લાના 352 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. 20 વિજેતાઓને 2 રૂપિયા 34 પૈસા લાખના ઇનામથી મહાનુભાવોએ સન્માનિત કર્યા હતા. યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને રાજકોટ જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં ભાઈઓમાં 9.13 મિનિટ સાથે બારૈયા પિયુષ પ્રથમ ક્રમાંકે તેમજ બહેનોમાં 12.7 મિનિટ સાથે પ્રથમ ક્રમાંકે બાવળિયા ત્રિષા વિજેતા થયા હતા.